પ્રતિબંધિત ચાઇનીઝ દોરાની ખરીદ, વેચાણ અને સંગ્રહ કરનાર બે ઇસમોને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ઉત્તરાયણના પર્વને લઈને કેટલાક લોકો ચાઇનીઝ દોરાથી પતંગ ઉડાવતા હોય. આ ચાઇનીઝ દોરો એકદમ ધારદાર હોવાથી વ્યક્તિના શરીરે ઘસાવાથી ગંભીર ઈજા થવાના બનાવ ઉપરાંત પક્ષીઓને ઈજાઓ થવાના અને મોતના બનાવ પણ બનતા હોય છે. તે માટે ચાઇનીઝ દોરાની ખરીદ, વેચાણ, સંગ્રહ, વપરાશ કરવા ઉપર પ્રતિબંધ મૂકી તેમજ લોખંડ પાવડર, કાચ તથા અન્ય હાનિકારક પદાર્થનો ઉપયોગ કરી તૈયાર કરાયેલ દોરીથી પણ નાગરિકોને ઈજાઓ થવાના બનાવ બનેલ હોય, જેથી આવા નાયલોન ચાઇનીઝ માંજાના દોરાનો ઉપયોગ કરી પતંગો ઉડાવવા ઉપર જાહેર જનતાની સુરક્ષા અને સલામતી માટે પ્રતિબંધ મૂકીને આ અંગે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય. આ જાહેરનામાની અમલબજાવણી ચુસ્ત રીતે કરવા અંગેની સૂચના પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તરફથી મળી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ કુમાર તથા ઇન્ચાર્જ એસીપીથી ડીજે ચાવડાના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓ આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરાના ખરીદ, વેચાણ, સંગ્રહ અને વપરાશ કરતા ઇસમોની સતત શોધમાં છે.